નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, ધર્મેન્દ્રને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, અભિનેતા ધર્મેન્દ્રને કોર્ટની જ નોટિસ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો દિલ્હીની એક કોર્ટે છેતરપિંડીના કેસમાં અભિનેતા ધર્મેન્દ્ર સમન્સ જારી કર્યા છે. તો મિત્રો, દિલ્હીની એક કોર્ટે ગરમ ધરમ ધાબા પર ત્યારે સંબંધિત છેતરપિંડી કેસમાં બોલિવૂડ અભિનેતા ધર્મેન્દ્ર અને અન્ય બે લોકોને સમન જારી કર્યા છે. મળતી માહિતી અનુસાર વાત કરીએ તો ગરમ ધરમ ધાબાની ફ્રેન્ચાઇઝીમાં રોકાણની લાલચ આપીને છેતરપિંડીનો આક્ષેપ કરતા દિલ્હીના એક વેપારીએ ફરિયાદ નોંધાવી છે. તો મળતી વિગતો વધુ આપને એ પણ જણાવી દઈએ કે જેના આધારે આ સમન જારી કરવામાં આવ્યું છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.